હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે ગુવારગોટાનું શાક. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ મીડિયમ સાઈઝનો આ રીતનો ગુવાર કાપી લીધો છે, આ રીતનો લીધો છે, ગઢોની ગુણોની આ રીતનો ગુવાર લેવાનો છે. તો આપણે કુકર મૂક્યું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. આમાં તેલ નાખીશું. તેલ આપણે ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આમાં થોડું જીરું નાખીશું, આમાં અજમા નાખીશું, આમાં લીલી મરચી નાખીશું, બે હિંગ નાખીશું થોડીક, એક ચમચી આદુ નાખીશું અને 4 થી 5 મીઠા લીમડાના પાન નાખીશું અને બધું હલાવી નાખીશું. હવે ગુવાર નાખી અને કકડવા દઈશું થોડું. આપણો ગુવાર તેલમાં કકડી ગયો છે. આમાં ટમેટાની પ્યુરી નાખીશું, થોડીક હળદર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, થોડીક ખાંડ નાખીશું અને એકદમ કકડવા દઈશું. તેલ છૂટું પડે ત્યાં સુધી. આપણો ગુવાર કકડે ત્યાં આપણે લસણ અને મરચું બંને વસ્તુ ખાંડ લઈશું. આમાં થોડુંક મરચું નાખીશું. આ બંને આપણે ખાંડી લઈશું. મરચું આપણું ભેળવાઈ ગયું છે. આને એક બાઉલમાં કાઢી લઈએ. આની અંદર થોડુંક પાણી નાખી અને થોડુંક ઢીલું કરી નાખશું. થોડુંક આપણે કશ્મીરી મરચું નાખીશું એટલે કલર સારો આવે અને એકદમ શાકમાં ભળે એવું કરી નાખશું.
આ આપણે ભળી ગયું છે, આને શાકની અંદર નાખી દઈશું. શાકને હલાવી નાખીશું. આને મરચું ઘડીક સડવા દઈશું. આપણું મરચું સડી ગયું છે, આમાં થોડું ગરમ પાણી નાખશું અને હલાવી નાખશું. આપણું શાક ઉકળે ત્યાં આપણે ગોટા બનાવી લઈશું. આ ગોટા બનાવવા માટે એક વાટકી સેના લોટ, એક વાટકી લીલા ધાણા નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, થોડોક હળદર પાવડર નાખીશું, જીરું નાખીશું, ખાંડ નાખીશું થોડીક, થોડોક સોડા ખાંડ નાખીશું અને થોડુંક અમથું તેલ નાખીશું. આને પહેલાં ભેળવી નાખીશું. આ ધાણાને બદલે મેથી હોય તો પણ ચાલે, હું ધાણા નાખું છું. હવે આમાં પાણી નાખી અને લોટ બાંધી લઈશું. આપણે લોટ બાંધી લીધો છે, આને હવે નાના નાના બોલ બનાવી લઈશું. આ રીતના બનાવશું, બધા આ રીતના બનાવી લઈશું. બધા બોલ્સ બનાવી લીધા છે અને આપણું તેલ ગરમ થઈ ગયું છે અને હવે તેલમાં તળી લઈશું. આપણા બોલ્સ બધા તળાઈ ગયા છે અને તેલ બધું નિતારી અને શાકની અંદર નાખી દઈશું. ગેસ બંધ કરી દઈશું અને કુકર બંધ કરી અને 2 સીટી થવા દઈશું.
આપણે બે વેસલ થઈ ગઈ છે. આપણું શાક જોઈ જોઈએ. હવે આપણું શાક સડી ગયું છે. હવે આ નીચે ઉતારી લઈએ. આપણું ગુવારગોટાનું શાક તૈયાર થઈ ગયું છે, એને આપણે સર્વ કરી લઈશું. જો મારો video ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા video સાથે.